આજનું રાશિફળ મંગળવાર બાવીસ એપ્રિલ બે હજાર આ પાંચ રાશિના લોકોને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે વૈદિક જ્યોતિષમાં કુલ બાર રાશિઓનું વર્ણન કરવામાં આવ્યું છે દરેક રાશિનો એક શાસક ગ્રહ હોય છે રાશિફળ ગ્રહો અને તારાઓની ગતિ દ્વારા નક્કી થાય છે બાવીસ એપ્રિલ મંગળવાર છે મંગળવાર હનુમાનજીને સમર્પિત છે આ દિવસે હનુમાનજીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે જ્યોતિષ ગણતરી મુજબ બાવીસ એપ્રિલ મંગળવારનો દિવસ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે જ્યારે કેટલીક રાશિના લોકોને જીવનમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે ચાલો જાણીએ બાવીસ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ કઈ રાશિના લોકોને ફાયદો થશે અને કઈ રાશિના લોકોએ સાવધાની રાખવી પડશે મેષ રાશિથી મીન રાશિ સુધીનું રાશિફળ જુઓ એક મેષ રાશિ એરીસ સ્વાસ્થ્ય સારું રહેશે પણ મુસાફરી મુશ્કેલ તથા થકવનારી પુરવાર થશે વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો બાળકોને તેમના અભ્યાસ પર ધ્યાન આપવાની તથા તેમના ભવિષ્યની યોજનાઓ ઘડવા પર ધ્યાન આપવાની જરૂર છે મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હોવ તમારો કોઈક જૂનો મિત્ર કદાચ આવશે અને તમારા જીવનસાથી સાથેની જૂની યાદગાર ક્ષણો વિશે તમને યાદ કરાવશે બે કર્ક રાશિ કેન્સર કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે અણધારીઓ રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે ત્રણ સિંહ રાશિ લિયો આજે તમારામાં ઉર્જાની વિપુલતા હશો પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે એક યા બીજી જગ્યાએથી તમને આર્થિક લાભ મળી રહેશે બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે મિત્રો તમારા પર વખણની વર્ષા કરશે કેમ કે તમે મુશ્કેલ કાર્ય પૂરું કરી શક્યા છો આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશોક અદ્ભૂત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે ચાર વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો આઉટડોર રમતો તમને આકર્ષશે ધ્યાન તથા યોગ લાભ લાવશે ધન તમારા માટે જરૂરી છે પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે જીવનસાથી તમારી સંભાળ લેશે આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે આજે વિદ્યાર્થીઓએ આવતીકાલે તેમનું કાર્ય મુલતવી રાખવું જોઈએ નહીં જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારું કાર્ય પૂર્ણ કરો આવું કરવું તમારા માટે ફાયદાકારક છે તમારા લગ્નજીવન પર તમારા પરિવારને કારણે અવળી અસર પડી શકે છે પણ તમે આ બંને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો પાંચ મીન રાશિ પીસેસ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો જે તમને આર્થિક લાભ પણ અપાવશે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે આજે તમને પ્રેમની ગેરહાજરી અનુભવાશે કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો તમે જો તમારી જીવનસંગીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા છે આ સાત રાશિઓનું રાશિફળ આપેલું છે જેમના માટે આજનો દિવસ સામાન્ય રહેશે વૃષભ રાશિ ટોરસ માનસિક તથા મૂલ્ય શિક્ષણની સાથે શારીરિક શિક્ષણ લેશો તો જ તમારો સંપૂર્ણ વિકાસ શક્ય બનશે યાદ રાખો એક સ્વસ્થ શરીરમાં જ એક સ્વસ્થ મગજ વસે છે ખર્ચ વધશે પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે આ સારો સમય છે જે તમારી માટે સફળતા અને ખુશીઓ લાવશે તેનું શ્રેય તમારા પરિવારના સભ્યોએ કરેલા પ્રયાસો તથા આપેલા સહકારને જાય છે આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે આજે તમે જે લેકચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે સંવાદ સાધવાની તમારી રીત તથા કામ કરવાનું કૌશલ્ય પ્રભાવિત કરનારા રહેશે આજે તમારા જીવનસાથી ખાસ્સા રોમેન્ટિક જણાય છે મિથુન રાશિ જેમનાય તમારો આવેશપૂર્ણ સ્વભાવ તમારી માટે સ્વાસ્થ્યને લગતી ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામ ભર્યો અને તાણયુક્ત પુરવાર થશે પણ આર્થિક રીતે વળતર આપશે તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે આજે તમે પ્રેમના મૂળમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હલ્લો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે કન્યા રાશિ વિરગો અનૈયોની ટીકા કરવામાં તમારો સમય વેડફશો નહીં કેમ કે તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે પરિવારના સભ્યનો આનંદી સ્વભાવ ઘરના વાતાવરણને ઝગમગતું કરી નાખશે આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે તમારી અપેક્ષા મુજબ કામ ન કરવા બદલ તમે તમારા હાથ નીચેના લોકોથી ખાસા નારાજ થાવ તેવી શક્યતા છે આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણી સભર વાતચીત કરવાના છો તુલા રાશિ લીબ્રા આજે તમે જે કેટલાક ભૌતિક ફેરફારો કરશો તે ચોક્કસ જ તમારા દેખાવનો ઓર નિખારશે ખાસ લાભદાયક દિવસ જણાતો નથી આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ઘટાટો નાના ભાઈ કે બહેન તમારી મદદ માગી શકે છે તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે નવા વિચારો ઉત્પાદક હશે તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે ધનુ રાશિ સેકેટાર્યુસ તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું રસોડા માટે જરૂરી ચીજની ખરીદી સાંજે તમને વ્યસ્ત રાખશે તમે જો મિત્રો સાથે સાંજ બહાર જશો તો ઇન્સ્ટન્ટ રોમાન્સ તમારી તરફ આવી શકે છે નોકરી કરનારાઓને તેમની હાલની સિદ્ધિઓ બદલ તેમના સહકર્મચારીઓ બિરદાવશે તથા સહકાર આપશે તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર બનાવી શકો છો આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો મકર રાશિ કેપ્રિકોન સ્વાસ્થ્ય સારું રહેશે આજે તમારું ધન ઘણી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે તમારે આજે એક સારો બજેટ પ્લાન બનાવવાની જરૂર છે આનાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે તમારા પરિવારને યોગ્ય સમય આપો તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો તમારે તમારા પરાજયોમાંથી પદાર્થપાઠ લેવો જોઈએ કેમ કે આજે પ્રેમનો એકરાર કદાચ નિષ્ફળ જઈ શકે છે તમારા કામના સ્થળે આજે ઢગલાબંધ પ્રેમ પ્રવર્તતો જોઈ શકશો દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે કુંભ રાશિ અક્વેરિયસ તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે કામના સ્થળે તમારે મહત્વનો નિર્ણય લેવો પડે એવી શક્યતા છે સમયસરનું તથા ઝડપી પગલું તમને અન્યોથી આગળ રાખશે કેટલાક ઉપયોગી સૂચનો મેળવવા માટે તમારે તમારા હાથ નીચે કામ કરતા લોકોને સાંભળવા રહ્યા જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતાને માટે સમય મળી શકે છે પરંતુ ઘરે પાછા આવતા કોઈપણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે પણ આજે તમે તમારી જાતને તમારા જીવનસાથીના સ્વર્ગમાં જોશો